લીંબડી ગામના પત્રકારો સાથે ગેરવર્તણૂક તેમજ ખોટી રીતે ગાળો બોલી ષડયંત્ર બનાવીને ફસાવવાની ધાક ધમકી તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા દાહોદ જિલ્લા કલેક્ટરને ઘટતી કાર્યવાહી કરવા માટે પત્રકાર એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી. રિપોર્ટર અજય સાસી, દાહોદ, VATSALYAM SAMACHAR.
એટલે સામેવાળા રાજકીય પાર્ટી, રાજકીય હોદ્દેદાર છે અને રાજકીય પક્ષ ધરાવે છે, લોકોથી ઓળખાણ વધારે છે એમની. તો પછી સામેવાળાએ પછી ધમકી આપી છે પત્રકારોને, એને એ વિષય પર આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
कि आप टीवी के पत्रकार नहीं है, टीवी के ऊपर नहीं आते हैं, तो अगर ऐसा हो तो टीवी के ऊपर जाए।
અને બીજું સર કે આ જે આના અંદર જે લખ્યું છે ને સાહેબ, અને જે બોલે છે સામેવાળાએ જે ખોટા આક્ષેપ આપણી રચવાની જે કોશિશ કરી છે ને, એ પ્રમાણે એને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજી પણ આપી દીધી. અને અરજી આપ્યા પછી આ પત્રકારોને પોલીસ સ્ટેશને જવાબ લેવા માટે પણ બોલાયા. પોલીસ સ્ટેશને જવાબ આપવા માટે અહીંયા પત્રકારો ગયા હતા. હા, લીંબડી પોલીસ સ્ટેશન ખાતે. પણ પછી એવું કીધું કે આજે આવજો, કાલે આવજો એવું કીધું. એ પોલીસને ઘણા બધા કામ હોય તો એના કારણે કદાચ એમને કીધું હશે.
તો આ ખરેખર ડીવાયએસપી સુધીનો પ્રોસેસ દીપક કરી દીધો છે.
તમે હમણાં ટાળો મિલો ખાલી. તમે બી ટાળો મિલો, હું ખાલી છે ને એના અંદરથી આખી માહિતી સચોટ કરી લે પછી તમને કહી દે.
બાકી કાયદેસર મારી પ્રિમાઇસીસમાં ઘૂસ્યા એટલે મારી એફઆઈઆર પેલી જ દેવાય અંદર પોલીસ સ્ટેશન. કેમ તમે મારી પ્રિમાઇસીસમાં ઘૂસ્યા છો એટલે એ લોકો મારી પ્રિમાઇસીસમાં આવ્યા છે. આ બે જખરાબેન અને હિતેશ પ્રજાપતિ ને પેલો પીપળિયા.
હા.
કોણ એન્ટર થયું મારી? કેમ કે મને હુતેલો જગાડ્યો છે યાર આ લોકો.
ચાલો એ
તો હવે એ ત્રણ જણા એમની તાકાત વધારતા હતા ને મને પાછા સીએ કઈ કલેક્ટરને વાત કરાવું, કલેક્ટરની પરમિશન ને મને કીધું હતું ને, પેલો ફોન હાથમાં લઈને બે ત્રણ વાર.
જી, મારું નામ છે લબાના દીપકભાઈ ભરતભાઈ અને હું ઝાલોદ તાલુકા સ્પાર્ક ટુડે ન્યૂઝમાં પત્રકાર તરીકે ફરજ બજાવું છું. જેમાં અમારે લોક ચર્ચાના માધ્યમથી એવું જાણવા મળ્યું હતું કે જે લીલવા દેવામાં શિવશક્તિ આશ્રમ શાળા ચાલે છે એનામાં જે નાના બાળકોને બહુ અગવડતા જોવા મળી રહી છે, એવી લોકચર્ચાના માધ્યમથી અમે ત્યાં ખાલી એક તપાસ કરવા ગયા હતા. અમે ચાર પત્રકાર, એક ક્રાઇમ પડકારના પત્રકાર હતા, લોક ફરિયાદના પત્રકાર હતા, એમ કરીને અમે ત્યાં તપાસ કરી કે જે લોકચર્ચાના માધ્યમથી હા કે આ સાચું છે કે જૂઠું છે એવું તપાસ કરતાં અમે ત્યાં તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે ના કે આ જે લોકચર્ચાના માધ્યમથી જે વાતો થતી હતી અને જે ત્યાં છોરાઓ નાના બાળકો સાથે જે ગેરવર્તન કે અભ્યાસના લઈને કે જે રહેણાંક પુરાવા કે બધું જે લીધે અમે જે તપાસ કરે એ એકદમ સચોટ માહિતી નીકળતા જે આશ્રમ શાળાના જે ટ્રસ્ટી મુકેશભાઈ મોતીસિંહ માળી ઉર્ફે એમનું નામ છે રાકેશભાઈ માળી, તો એમના દ્વારા મારા પર ટેલિફોન દ્વારા ફોન આવ્યો કે તમારે આ એટલી સચોટ માહિતી તમને આપવાવાળા કોણ, એમનું નામ આપો, નહીં તો તમને હું ગમે તે રીતે મારી ખોટી ષડયંત્ર રીતે તમને ફસાવી દઈશ અને તમને હું ગમે તે ખરણીને લઈને કે બધે જ રીતે હું તમને ફસાવી દઈશ. એવી રીતે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ખોટી રીતે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે 1 લાખની ખરણીમાં અમને ચાર પત્રકારોને ખોટી રીતે એફઆઈઆર દાખલ કરવામાં આવ્યો છે. એના સંદર્ભમાં અમે આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ઝાલોદ તાલુકાના લીલવા દેવા ખાતે સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ દાહોદ સંચાલિત દાહોદ એક આશ્રમ શાળા ચાલે છે અને એક નિવાસી શાળા ચાલે છે, જેમાં એક શિવશક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ પણ છે. અને ત્યાં એના કેમ્પસમાં ઝાલોદ તાલુકાના ચાર પત્રકારો ગયા હતા. જે પત્રકારો ત્યાં આશ્રમ શાળાની અંદર અને નિવાસી શાળાની અંદર શું ચાલી રહ્યું છે તે દેખી રહ્યા હતા કે સરકાર જે આશ્રમ શાળાને નિવાસી શાળાઓમાં જે સુવિધાઓ સંપૂર્ણ રીતે પૂરી પાડે છે એ ખરેખર સંપૂર્ણ રીતે પૂરી થાય છે કે નહીં, આશ્રમ શાળાના બાળકોને તેનો લાભ મળે છે કે નહીં, તે તપાસ માટે ત્યાં ગયા હતા. અને ત્યાં ગયા બાદ ત્યાં એવું જોવા મળ્યું કે આશ્રમ શાળાના બાળકો આવી કડકડતી ઠંડીમાં બિલકુલ નીચે પાથર્યા વગર આવી નીચે લાદી ઉપર નીચે બેઠા હતા. અને બીજું કે એક જ રૂમની અંદર બધા બાળકો ભણે છે અને એક જ રૂમની અંદર અભ્યાસ કરે છે, ત્યાં રહેવાનું પણ છે અને ત્યાં જ ઊંઘવાનું. તો આ વસ્તુ ત્યાં એમને જાણવા મળી અને તેને લઈને કેટલાક સવાલો કરતા ત્યાં એ જે ટ્રસ્ટી હતા એ ટ્રસ્ટી થોડા ઉગ્ર પણ થયા હતા, ત્યાં સ્ટાફ પણ થોડો ઉગ્ર થયો હતો અને સામે પત્રકારોને પૂછવા લાગી ગયા કે તમે કોની પરમિશનથી આવ્યા છો, કોને તમને પરમિશન આપી છે. અને એ ઘટના તમામ બન્યા બાદ પત્રકારો બધા પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. પણ પછી એના બાદ ટેલિફોનિક રીતે ફોન આવે છે એક પત્રકાર ઉપર અને તેને ધમકી આપવામાં આવે છે અને ધમકીની અંદર એ કહે છે કે ભાઈ જાતિવાચક થોડાક શબ્દો પણ બોલે છે અને એવું કહેવામાં આવે છે કે હું પત્રકારોને જે લોકો ત્યાં આવ્યા હતા પત્રકારો એમની તાકાત દેખાડી તો હું હવે મારી તાકાત દેખાડીશ, એવા ખોટા શબ્દોનો ઉપયોગ કરે છે. અને એવું કહે છે કે અમે ઘણી બધી ખોટી સ્ટોરીઓ ઊભી કરી શકીએ છીએ તમને ફસાવવા માટે, તમે હુતેલાને જગાડ્યો છે અને પોલીસવાળા પણ તમારી ફિરાકમાં છે, ડીવાયએસપી સુધીની પ્રોસેસ થઈ ગઈ છે અને પીએસઆઈને મને બોલાડતા કેટલી વાર લાગશે, હું મારા આચાર્યને કહી અને તમે ખોટી 50,000 કે 1 લાખ રૂપિયાની માંગણી કરી છે એમ કહી અને પોલીસ સ્ટેશને અરજી અપાડી દઈશ અને તમને ફસાવી દઈશ. અને તેને જે કીધું એ કર્યું પણ અને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે એને અરજી પણ આપી કે એના આચાર્ય દ્વારા અપાડી. પણ એના બાદ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ટેલિફોનિક રીતે જાણ કરીને લીંબડી પોલીસ સ્ટેશનના કર્મચારી જે છે એ બોલાવે છે પત્રકારોને જવાબ લેવા માટે. ત્યાં પત્રકારો જાય છે પણ પત્રકારો જાય છે પણ જવાબ લેવામાં નથી આવતો, કંઈક ને કંઈક કામ હશે પોલીસવાળાને. પણ આવું રીતે ખોટી રીતે ફસાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેના સંપૂર્ણ પુરાવાઓ આ પત્રકાર જે છે ચાર પત્રકારો એમની જોડે છે અને એમના સપોર્ટની અંદર આજે દાહોદ જિલ્લાના ઘણા પત્રકારો આવ્યા છે અને આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને કલેક્ટર સાહેબને એવું પણ જણાવ્યું છે કે જે સામેવાળો વ્યક્તિ છે એ સામેવાળો વ્યક્તિ ફોન ઉપર એવું કહે છે કે તમે સ્પીકર ઉપર ફોન કરીને કલેક્ટરને ખાલી વાત કરાવડાવો, મારું નામ આપો, રાકેશભાઈ માળી બોલું છું, એટલે કલેક્ટર શું કહે ખાલી સાંભળી લેવાનું. એટલે જાહેર જનતાએ, સામાન્ય જનતાએ અને પત્રકારોએ શું સમજવું? તો અમે લોકો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને આ તમામ બાબતની જાણ કરી છે કે આ રીતે કલેક્ટરનું પણ નામ લીધું છે, ડીવાયએસપીનું નામ લીધું છે, પીએસઆઈનું નામ લીધું છે, તો શું બધું મેળાપીપણામાં તો નથી ચાલતું ને? આ તમામ પ્રકારના જે ઘટના બની છે એને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે અને અમને તંત્ર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તંત્ર આવું ખોટું કાર્ય ના કરે
કાયદેસરની કાર્યવાહી કરવામાં.
અને તંત્ર કાયદેસરની કાર્યવાહી કરશે. અને એમાં જો પત્રકારોની ભૂલ હોય તો પત્રકારો ઉપર એક્શન લે તો અમને કોઈ વાંધો નથી, પરંતુ જો સામેવાળાની ભૂલ નીકળી તો એમના પર પણ એક્શન લેવામાં આવે તેવી અમારી લાગણી અને માંગણી છે.